20મી સપ્ટેમ્બરના રોજ મકરપુરા વિસ્તારમાં અપહરણનો જે કેસ, અપહરણનો જે ગુનો થયો હતો તે અંતર્ગત ડીસીપી અભિષેક સરનું નિવેદન સામે આવ્યું છે. આ અપહરણમાં જે યુવક છે તે યુવકે પ્રેમજાળમાં આ યુવતીને ફસાવી. આ જે યુવક તેને અલગ અલગ જગ્યા પર ફરવા પણ લઈ ગયો. પોતે તો મજૂરી કામ કરતો હતો, સાથે જ તેની સાથે બીજા ત્રણ એટલે કે ચાર જેટલા લોકોની અપહરણના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. આ સગીરાને લઈને યુવક વિવિધ સ્થળોએ ફર્યો પણ હતો. આરોપી ચિરાગે સગીરાને પ્રેમજાળમાં ફસાવી. ચિરાગ સગીરાને લઈને પાવાગઢ અને ગોવા પણ લઈ ગયો હતો. ગોવામાં મજૂરી કામ કરતો હતો. ચિરાગ સહિત તેના બે ભાઈ અને એક યુવતી મળી ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે.
જ્યારે એણે લોગિન કર્યું તેના આધાર પર આઈપીડીઆર મંગાવવામાં આવ્યા, તેના આધાર પરથી તેનો નવો નંબર ટ્રેસ કરવામાં આવ્યો અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ છે ચિરાગ અને તેની જે મદદગારીમાં તેના ભાઈ રોહિત હતા અને વિક્કી તથા શ્રદ્ધાબેન, જેઓ એમની આ ગુનાહિત કૃત્યમાં મદદગારી કરેલ છે.
આરોપીની ઉંમર શું હતી?
આરોપીની ઉંમર છે 22 વર્ષ.
આરોપી શું કરે છે?
આરોપી છૂટક મજૂરી કરે છે.
સાહેબ, પ્રેમ પ્રકરણ હતું એવું છે?
હા, પ્રેમજાળમાં ફસાવીને લગ્ન કરવાની લાલચે તેને લઈ જવામાં આવેલ હતું.
કોઈ ગુનાહિત ઇતિહાસ કશું આરોપીનો?
ના, હજુ સુધી એવું કંઈ ધ્યાને આવ્યું નથી અને પોલીસ વધારે વધારે ઊંડાણમાં તપાસ કરી રહી છે.
કઈ કઈ જગ્યાએ ફર્યા હતા સાહેબ?
તેઓ લોકો અહીંયાથી પહેલાં પાવાગઢ ગયા હતા, ત્યાંથી પછી ગોવા ગયા હતા અને પછી બોમ્બેમાં ત્યાં લોકલ મજૂરી કરીને એક ઘર રાખીને ત્યાં રહેતા હતા.
કયા કયા ગુના દાખલ કરવામાં આવે છે?
બીએનએસ કલમ અંતર્ગત 87, 65(1), 64(2) અને એ સિવાય પોક્સોની કલમ પણ લગાવવામાં આવી છે.